કે જાતના અમે વિશ્વકર્મા વંશજ, રજવાડી અમારો ઠાઠ છે, ગોતર ભલે ને અનેક, પણ સમાજ અમારો એક છે, સમાજ અમારો એક છે. દુનિયામાં ભલે ને લાખો દેવ હોય, પણ અમારા વિશ્વકર્મા લાખોમાં એક છે, લાખોમાં એક છે. આજે વિશ્વકર્મા જયંતિ છે અને આ પંક્તિ બોલવાનું મન થયું, કારણ કે વિશ્વનું સર્જન કરનાર વિશ્વકર્મા દાદાની આજે જન્મ જયંતિ છે. સોનાની લંકાથી લઈ અને દ્વારકાની નગરીનું જેમણે સર્જન કર્યું એવા સર્જનહાર વિશ્વકર્મા દાદા કે જેમની આજે જન્મ જયંતિ છે. તો આપ સૌ લોકોને વિશ્વકર્મા જયંતિની ખૂબ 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 શુભેચ્છાઓ. ધૂમધામથી ગુજરાત સહિત અનેક દેશોમાં વિશ્વકર્મા દાદાની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. તો તમે પણ સરસ રીતે જો વિશ્વકર્મા વંશજ હોવ તો સરસ મજા રીતે ઉજવણી કરો અને કમેન્ટમાં લખતા જજો, જય વિશ્વકર્મા.